પેલા ખાવાની કેટલીક વાર લાઈને મને ભૂખ લાગી.
હા ભઈલા લાવું. આમાં તો શાક નથી. મારા બાપીએ દારૂ પી પીને લીવર ખરાબ કરી નાખ્યું છે. બધા દવામાં પૈસા વહી ગયા, હવે તો ખાવાને વાંધા પડે છે. આ હાંજુની રોટલી મારા ભાઈને દવાનું હું ખાઈ લઉં.
પેલા લાઈને કેટલીક વાર એ.
આ આયો ભઈલા, હાલ ખાવા માંડ.
પેલા શાક ન લાયો?
ભઈલા તો તને બહુ ભૂખ લાગી હે ને એટલે આ ડુંગળી રોટલો ખાઈ લે. હમણાં હું શાક બનાવું પછી તું ફરતી ખાઈ લીજે.
પેલા તને ખબર મને ડુંગળી રોટલો ન ભાવતો.
એ પહેલા મને ખબર હે, પણ શું કરું, બાપુ માંદા હે, એને દવામાં બધા પૈસા વહી ગયા હતા. રાત ખાઈ લે ને ભઈલા.
સારું ભાઈ.
મેં તો દારૂ પી પીને મારી જિંદગી તો બગાડી, પણ મારા છોકરાની જિંદગી બગડે છે. આના કરતાં પહેલેથી દારૂ મેં ન પીધો હોત તો સારું હતું.
તારી જાતના, જ્યારે તારે પૈસા જોતા તા ત્યારે તું જાડુભાઈ પાસે વ્યાજવા પૈસા લઈ ગયો નહીં, અને હવે ઈ મને વ્યાજ દેવાનું છું તા મારો દીકરો હાથમાં જ નથી આવતો. આજ તું હાથમાં આવી ગયો હો, હવે તારે પૈસા જાડુભાઈ ના દેવા જ પડશે. તારી જાતના દઈશ કે નહીં તે? હે હા, તો વાંધો નહીં, પૈસા તારે દેવા જ જોઈશે. ક્યારે દઈશ? હે હા, તો વાંધો નહીં. હા, તને એમ જો 2 દી નો ટાઈમ આપું, 2 દી માં પૈસા દઈ દીજે, નકર સર્વિસ થઈ જાય છે. હાલ ભાઈ, તારી મને ભાઈ ઉપર.
મારો દીકરો લે, આ કેવો રૂકડો હતો, આ જાડુભાઈ ના પૈસા નતો દેતો. તારા બાપને દેવા પડે તારી મને. પણ આ મને મારો માણા રોહિત્યો ક્યાં મળ્યો? હજી નું આવ્યો. ઈ આવે ને પછી હજી મારે ઓલા રાજુ પોટલી પાસે જવાનું, એને મેં વ્યાજવા પૈસા આપ્યા છે. મારો દીકરો નથી વ્યાજ આપતો કે નથી મૂડી આપતો, આજ તો એનો વારો કાઢી નાખવો છે.
હા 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 હા, આજ તો મોડું થઈ ગયું છે. કાંઈ કા જાડુભાઈના ઘરે જવું જોઈશે. જાડુભાઈના વ્યાજનો હિસાબ કિતાબ બધું હું રાખું છું, ઈ પાછા ખારા થાય એવા છે. કાંઈ કાંઈ એના ઘરે હાલ્યો જાવ.
હા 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 હા, ની મને 8:30 થઈ ગયા બોલો, તો રોહિત્યો હજી નો આવ્યો. એને નહીં તો 8 વાગે આવવાનું હોય, આ અડધી કલાક મોડું થઈ ગયું. આજ આવે ને એટલે એના પગારમાં અડધો પગાર કાઢી લેવો છે, તો એને ખબર પડશે કે ટાઈમે અવાય. લે હા આવ્યો. એટલે તારી જાતના રોહિત્યા, તને ખબર નથી કે તારે નહીં તો 8 વાગે વિયાવાય? આજ 8:30 થઈ ગયા, અડધી કલાક મોડું કેમ થયું હે?
એ જાડુભાઈ, એમાં એવું છે ને, આપણા ગામનો ઓલો કાર્યો નથી, એને ખબર આપણે વ્યાજમાં પૈસા આપ્યા હતા, તો એ રસ્તામાં મને ભેગો થઈ ગયો, એને હારે વહીવટ કરતો હતો એટલે મોડું થઈ ગયું.
હા તો વાંધો નહીં, આપણા કામ હાટું મોડું થયું ને એટલે કાંઈ નહીં, નકર આજ તારો અડધો પગાર હું કાપી લે. હવે મારી વાત કાન ખોલી ના આપે. હું જો ને ઓલા રાજુ પોટલી પાસે જાઉં છું, એને વ્યાજવા પૈસા આપણી પાસે લીધા છે બરોબર? તો એને હું જો ને કહેતા હું ભાઈ તું પૈસા દઈ દીજે, નકર જો ને એનું મકાન આપણી પાસે ગીરવી છે ને એ આપણે વેચી નાખશું બરોબર?
બરોબર.
તો હું જાઉં એની પાસે અને તું અહીંયા ના રીજે. આપણી પાસે કેટલા વ્યાજવા પૈસા લીધા છે, કોઈ વ્યાજ દેવા કે પૈસા દેવા મૂડી દેવા આવે ને તો લઈ લીજે બરોબર?
અરે શેઠ, એમાં તમારે કેવું ન પડે.
હા તો વાંધો નહીં, હું જાઉં એની પાસે. ઓકે હા
ઓકે. હા લે, સારું કરતા ઓલા કાર્યનું બાનું દઈ દીધું, નકર ઈ શેઠ આજુ ને મારામાં પૈસા કાપી જ લે.
રાજુ, હે રાજુ, ઈ દિયો લાય હાલ્યો જાવ.
બાપુ, જાડુબા આવી છે.
આવો આવો જાડુભાઈ, બેહો.
રાજુ, હું અહીંયા બેહવા નથી આવ્યો ભલામણા.
તો શું આયા છો, બોલો ને.
જ્યારે તું માંદો પીડ્યો અને દવાખાને ગયો ત્યારે તે મારી પાસે વ્યાજવા લાખ રૂપિયા લીધા હતા. નથી મૂડી આવી કે નથી વ્યાજનો એક ટકો આવ્યો. ભલામણા પૈસા તું ક્યારે આપીશ?
હું હાજો થાય ને એટલે મહેનત મજૂરી કરીને તમને પૈસા આપી દઈશ.
રાજુ ભૈયા, મહેનત મજૂરી કરીને ખાવાના થાય, વ્યાજના ન થાય. હું તને 7 દિવસની મોહલત આપું છું, 7 દિવસનો ટાઈમ આપું છું. મારા પૈસા ગમે એમ કરીને તું મને આપી દીજે હો.
પણ જાડુભાઈ, 7 દિવસમાં પૈસા મારી પાસે ક્યાંથી થાય?
<laughs> રાજુ, એ તું ઉપાધિ કરીમાં, 7 દિવસમાં પૈસા ન થાય ને તો કાંઈ નહીં. તું જ્યારે મારી પાસે વ્યાજમાં પૈસા લેવા આવ્યો તો ને ત્યારે તે આ તારું મકાન તો મારી પાસે ગીરવે મેક્યું જ તું. તું પૈસા નહીં દે 7 દિવસમાં તો તારું મકાન વેચીને હું મારા પૈસા વસૂલ કરી લઈશ. <laughs>
પણ જાડુભાઈ, તમે મારું મકાન લઈ લેશો તો અમારા મા વગરના છોકરાનું શું થાય છે?
એ તો રાજુ, તું મારી પાસે વ્યાજમાં પૈસા લેવા આવ્યો ને ત્યારે તારે તારા છોકરાનું વિચારવાનું હતું, અને હવે જો હું તારા છોકરાનું વિચારું ને તો મારા છોકરાનો તારા છોકરા રોકો દી આવે. એટલે મારી વાત કાન ખોલીને સાંભળ, 7 દિવસમાં મારા પૈસા મને આપી દીજે, નકર તારું આ મકાન વેચીને હું મારા પૈસા વસૂલ કરીશ. બરોબર સમજાઈ ગયું? <laughs> સારું હાલ તો હવે હું જાઉં છું.
જાડુભાઈ 7 દિવસનો ટાઈમ આપીને ગયા છે, 7 દિવસમાં આપણી પાસે પૈસા ક્યાંથી કરશું?
બાપુ, તમે ઉપાધિ કરો માં, એમાં તારોમાં આપણે આ નબળા દી છે, નબળા દી વહી જશે એટલે હારા દી આવશે ત્યારે આપણું બધું સારું થાય છે.
અરે રોજ્યા, મારી વાત સાંભળ, આજ 7 દી થઈ જાય અને ઓલે રાજુએ રહ્યું ને 7 દી નો ટાઈમ આપ્યો તો હવે જા, 7 દી થઈ જાય ને પછી પૈસા લેતો જા.
આ તો હારું, હાલો જાઉં હું.
જા જા. હા, એની મને આ બધા ચોપડા ભરાઈ ગયા નામાના. બોલો, આ કેટલા જણાને મેં વ્યાજવા આપ્યા છે. હા હા, આજ તો આ બધા પાસે ઉઘરાણી કરી લેવી.
હા હા હા, મારા દીકરા મારાનો આ ગામમાં એક જાડુભાઈ કરીને છે, એ આખા ગામમાં બધે વ્યાજમાં પૈસા દે છે અને વ્યાજ કોઈ ન દે ને એટલે મારા દીકરા મારાનો બધાયના મકાન હડપી લે, જમીન ઉપર કબજો કરી લે, એવો માણસ છે. પણ આ મારા દીકરા મારા એવી ગામમાં સાપ બનાવી છે ને કે એના વિરુદ્ધ કોઈ ફરિયાદ જ નથી કરતું. જો કોક એકાદી ફરિયાદ આવે ને પછી જાડુને ખબર પડે કે કેમ થાય છે. કોઈ દી જિંદગી ભર વ્યાજનો ધંધો ન કરે ને એવો કરી નાખવો છે. જાડુ તું ક્યારેક મારા ઘાયે સડ, ત્યારે તને ખબર પડશે.
બાપુ, તમે કાકાનું બોલતા બોલો.
બાપુ, તમે કેમ કાંઈ ન બોલતા? બોલો ને.
બાપુ.